મળી જાય એ તારી વાતોમાં ભૂખ મળી જાય. રંગ લાગ્યો બોરી સતી મારે. એવું તો કોણી દીવન સતી મોબળા સમા. પણ મારા બાપને દુનિયા જો ગાડા મોડી મોડી ર મોડી ચીકણી જણી જણી જોંધડી હોયા. એ મોટા ગરીબ તો ગરીબનો ઓયા ધારવો માડી વાજણ આવવાનો બાપ. પણ બાપ, કદાચ તમારા ધર્મના પૂજાતી હશું, તમારા ઓગણે પૂજાતી હશું અને કદાચ કાળી રાતે પુકાર કરજો તમારા માટે કે ખોખડો પલણ ના નાખો તો એ તમારા બાપની માતા મટી જવું ભાઈ. પણ બોડી જોજે, આ તો કે અર અર કે કળિયુગ જમાનો આયો, કળિયુગ જમાના તારા જેવી માતાનો જ મારા આધાર છે મારી. પણ બોડી જોજે, તારા મોડવી કે જે તારી મો ખાસી તારી મો થૂકતો વાર નહીં કરવા. પણ મારા ધર્મલા, મારા ધર્મલા, તારા જેવી માતા બેઠી છે તું કોઈ દાડો કે મારા ઓગણા કે રમતો બાર નહીં નેઠમાં. કે દુશ્મન કદાચ મોકળી કરવાના દેવોનો કોણી કે હું ભારો ના ચડાવું તો મન માતાનો ઓળખ કોણ બાપ. જય.
એ સભારો પંચવાળો ખૂબ મજા. નવ નવ, એ તો વાંધો નહીં મિત્રો. આપણે કેટલા મહેમાનો? નવ જણ લાલા, નવ. બે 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 ભેગો કર, બે ભેગો કર. દૂધ કરી આવો લે ભાઈ, ટાઈમ થઈ ગયો. કેટલા વાગ્યા જુઓ પેલા. વાંધો નહીં, કરો ધૂપ તો કરાય, ધૂપ કરો.
હે મળી.
जोगी हूँ मैं तो मन का जिंदगी है जो। ओ जोगी हूँ मैं तो मन का जिंदगी है जो। હેડ મારી કોડાની રમત રમ્યા બાપ. ओ राजा हूँ मैं तो दिल का, दिल में है माता। मेरा संगीत मेरी सुर मेरी माता, मेरे चेहरे का सच्चा नूर मेरी जोगनी। जोगी हूँ मैं तो मन का, जिंदगी है जोगन। ओ राजा हूँ मैं तो मन का, दिल में है जोगनी।